જય મુરલીધર ડાયરાને. આજ મોજીલા ડાયરાને કવિ કાગની એક રચના સંભળાવી છે. આનંદ આવશે, મજા આવશે. જૂની રચના છે, કવિ કાગ લખે. એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે હોજી. એજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજે. તારા કાને રે સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડું કાપજે, એના દુઃખમાં થોડો ઘટાડો કરજે, એનું દુઃખ થોડુંક કાપજે, તું એનું દુઃખ ઘટાડજે, વધારો ન કરતો. અને આગળ લખે કવિ કાગ, હું કહે, માનવીની પાસે કોઈ માનવીનો આવે, માનવીની પાસે કોઈ માનવીનો આવે રે, એજી તારા દિવસો એ દુઃખ દેખીને દુખિયા આવે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. એજી તારા દિવસો એ દેખીને દુખિયા આવે રે, એ બને તો થોડું કાપજે રે હોજી. કે માનવીની પાસે કોઈ માનવીનો આવે, એજી તારા દિવસો દેખીને દુખિયા કોઈ આવે તો બને તો થોડું દુઃખ કાપજે. અને આગળ લખે કવિ કાગ, હું કહે, કેમ તમે આવ્યા છો એમ નામ કે રે, કેમ તમે આવ્યા છો એમ નામ કે રે, હેજી એને ધીરે ધીરે બોલવા દેજે રે, એ આવકારો મીઠો આપજે રે મોજી. કેમ તમે આવ્યા છો એમ નવું કેજે, એજી એને ધીરે ધીરે તું બોલવા દેજે. એ પોતે કહેશે શું કામે આવ્યો, આપુડો આપુડો કહે છે. એવો મોકો જોઈએ, એવો લાગ જોઈએ, એવી એકાંત જોઈ. માણા વચ્ચે તને નહીં કહી શકતો હોય કદાચ, પછી તને ધીરે ધીરે બોલશે શું કામ આવ્યો. આગળ લખે કવિ કાગ, હું કહે કે વાત જેની સાંભળીને તું આડું નામ જોજે રે, વાત જેની સુણીને આડું નામ જોજે રે, એજી એને માથું રે હલાવી ઓકારો દેજે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે હોજી. અને આગળ કવિ કાગ લખે, અદ્ભુત કડી, મને બહુ ગમે હો. શું કહે? કાગને પાણી પાજે, એજી એની સાથે બેસી ખાજે રે, કાગને પાણી પાજે, એજી એને સાથે બેસી ખાજે, એજી એને જાપા રે સુધી તું મેલવાન જાજે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. એજી તારા આગળ આયો એ પૂછીને જે કોઈ આવે રે, એ આવકારો મીઠો આપજે રે હોજી. તારા કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે હોજી. કાગે એને પાણી પાજે, એને સાથે બેસી તું ખાજે, હેજી એને ઝાપા સુધી તું મૂકવા જાજે. ઝાપા સુધી કેમ? ખડકી લગી, શેરીમાં, ડેલી લગી કેમ નહીં? ઝાપા સુધી તમે મિત્રો મેળવા જાઓ ને, લાવનાર વ્યક્તિ મહેમાન હોય જે હોય તે, તમે બે એકલા હો અને એકલા એટલે એના દિલની વાત કરી શકે. ઘરે તમારા કુટુંબ કબીલ હોય, બૈરા હોય, છોકરા હોય, વાત કરી શકતો ન હોય કે ભાઈ બસ સ્ટેન્ડમાં મારું ખીચું કપાઈ ગયું હતું, 150-200 રૂપિયાની જરૂર છે, કોણ વરસ મોરું આવ્યું હોય, થોડોક નીણ પૂર્ણાની જરૂર છે. એકમાં એકાંતમાં હોય ને તો તમને વાત કરી શકે કે મારે દીકરી દીકરાને લગ્ન કરવાનું, ભાઈ હું થોડોક મુસીબતમાં હું, મને થોડીક મદદ કરીશ. અને શરમ ન થાય અને સંકોચ ન થાય.